જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી ગણેશ બાવનીના પાઠ કરીશું ભગવાન શ્રી ગણેશ રીત સિદ્ધિના દાતા અને વિઘ્નહર્તા છે તેમની કૃપાથી અશુભતા કષ્ટો સંકટ વગેરે દૂર થઈ અપાર લાભ પ્રાપ્ત થાય છે શુભ સમયની શરૂઆત થાય છે જીવનમાં કોઈ વાતની કમી નથી આવતી પરિવારમાં સુખ શાંતિ બની રહે છે તેમના પર કોઈ સંકટ નથી આવતું સુખ વૈભવની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવાથી જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ ગણેશ બાવનીના પાઠ કરવાથી થાય છે ગણેશ બાવની એટલે બાવન વાર ભગવાન શ્રી ગણેશની સ્તુતિ કરવી શ્રી ગણેશ બાવનીના પાઠ નિત્ય સવારે જરૂર કરવા જોઈએ જો નિત્ય ન થઈ શકે તો દર મંગળવાર બુધવાર તેમજ દર મહિને આવતી ચોથના દિવસે જરૂર કરવા જે કરવાથી ભગવાન શ્રી ગણેશની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાય છે તો શ્રી શ્રી ગણેશ પાઠ શરૂ કરીએ ભગવાન મૂળ પ્રણવ સૌનો ઓમકાર આધ્ય ગજાનન તારણ હાર એની લીલા અપરંપાર ગુણ લાગાતા આવે પાર દેવ સભામાં ચર્ચા થાય પહેલું ભજન કોનું થાય બ્રહ્માજી તો કરશે ન્યાય સૌ દેવો તો આવ્યા ત્યાય કીતો બ્રહ્માજીએ ન્યાય પૃથ્વી સાત પ્રદક્ષિણા થાય લખી પૃથ્વીમાં હરિનું નામ જીત્યા વિનાયક પૂરણ કામ જેથી પહેલું પૂજન કરો વિઘ્ન હરણનું ધ્યાન ધરો શિવ ગૌરીના ગુણિયલ બાળ ભાવે ભજતા ઉતારે પાર દિવ્ય જન્મ દેવોના હોય શક્તિ હૈયા બુદ્ધિ ખોય ગણેશ જન્મની કહું કથાઈ મહિમાના શું મૂલ્ય જ થાય એક સમય શ્રી ભોળાનાથ તપ કરવા વિચારે વાત તપમાં બેઠા ત્રિપુરારી દેહ વાત સૌ વિસારી ઘેર પ્રગટ્યા બે પરજન ઓખાને વળી ગજાનન રોજ મળે છે ભગીની ભાઈ માના હૈયે હર્ષ ન માય એક સમય શ્રી પાર્વતી માત ગણપતિજીને કરે છે વાત ઘરમાં કરવા બેસું સ્નાન દ્વાર ઉપર તમે રાખો ધ્યાન ગણપતિ બેઠા ચોકી કરે આવી શિવજી નિહાળ્યા કરે ભૂલી ગયા પુરાણી વાત મને રોકવા કઈ તાકાત પિતા પુત્ર કરે છે જંગ અજબ ગજબનો જામ્યો રંગ ત્રિશોળથી ગણશીર છેદાય સતીના હૈયે મહાદુઃખ થાય કરો સજીવ મારો બાળ તમો દયા તણા ભંડાર ત્યારે શિવજી બોલ્યા વાણ કરુ સજીવન ઉગતા ભાણ શીર ગયું ચંદ્ર લોક બદલે બીજું શીર મુકાઈ આવ્યા પ્રભાતે ગજ મહાશય કાપી કાયા પર શીર મુકાઈ વિનાયક તો રમતા થયા માના મુખ ત્યામલ કાયા કાર્તિક સ્વામી મોટા ભાઈ પૃથ્વી પ્રદક્ષિણા હરીફાઈ કાર્તિક ગયા બ્રહ્માંડની કોર ગણપતિ માતા પિતાની દોર ચીત્યા દેવ ગજાનન આજ સૌ દેવોના ના એ શિરતાજ સુંધા દયાળુ હરી માત પિતાની સેવા કરી માક્ષર સુદ જે ચોથ કહેવાય ગણપતિની જયંતી ઉજવાય એક સમયે પરશુરામ સંગ ગણેશજીને થયો મહાજંગ ફરશીથી એકદંત ગવાય લીલા એની શું ગવાય મહિમા ગાતા નાવે પાર વંદન કરીએ વારંવાર ભાદ્ર શુકલની ચોથ માઈ દાદા ગણનું સ્થાપન થાય એકાદશ દિન ગુણ ગવાય આનંદ મંગલ નિત્ય વર્તાય મોદક ધરાવે પ્રેમથી સહુ ગુણલા એના શુંગાવ મુશક વાહન ચંચળ મન કરે સવારી શ્રી ગજાનંદ રીતિ સિદ્ધિ બે છે નાર બુદ્ધિ ના પણ એ દાતાર લક્ષ્ય લાભ એ ગણના બાળ સેવે એનો બેડો પાત પામરમતી મારી કહેવાય બિંદુ સિંધુ નામે સૌમાં શંકર દેવ તેત્રીસ કોટી કરે છે સેવ મંગળ સ્મરણ એનું થાય કાર્યો સઘળા પૂરણ થાય પધરાવે દીનદાળા દેવ મુક્તિ આપે અવશ્ય એવું

ভক্তોના તવ દુખડા જાય આનંદ મંગલ નિત્ય વર્તાય શ્રી ગણપતિ બાવાની પાઠ સંપૂર્ણ બોલો ભગવાન શ્રી ગણેશની જય તો મિત્રો આપણે સાંભળી શ્રી ગણેશ બાવાની જે પૂરી શ્રદ્ધાથી નિત્ય આ પાઠ કરશે તેના દુખ દર્દ સંકટ ભગવાન શ્રી ગણેશ ભાંગીને ભૂકો કરી નાખશે તેના ભક્તોને અપાર સુખ વૈભવ કીર્તિ ધન ધાન્ય સંપત્તિ અને સંતાનીનો આશીર્વાદ આપશે તો મિત્રો ગણપતિ બાવનીનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ